ચૈતર વસાવા અંદર અને કાર્યકર્તાઓ મેદાનમાં. આગામી લોકસભાની ચૂંટણી, ભરૂચની લોકસભાની સીટ હોટ ફેવરેટ માનવામાં આવી રહી છે. અત્યારથી તો આમ આદમી પાર્ટીએ પોતાના દાવેદાર ઘોષિત કરી દીધા છે ચૈતર વસાવાના સ્વરૂપમાં. ચૈતર વસાવા હાલ જેલમાં છે, પરંતુ તેમના પ્રચારમાં તેમના કાર્યકર્તા હોય, તેમના ચાહકો હોય, આદિવાસી સમાજના નેતા હોય, તે તમામે તમામ હવે મેદાન આવી રહ્યા છે. ચૈતર વસાવા જેલમાં છે ને જેલમાંથી તેમણે શું મેસેજ કાર્યકર્તાઓને મોકલ્યો છે તેમજ શું તૈયારી કરવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દેડિયાપાડા બેઠક પર આમ આદમી માટે ચૂંટણી લડેલા ધારાસભ્ય હાલના ચૈતર વસાવા, જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા, તેઓએ જંગી લીડથી વિજેતા હાંસલ કરીને ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના તેઓ બન્યા હતા. જોકે ચૈતર વસાવા પ્રથમ વખત છે તે ધારાસભ્ય બન્યા છે અને તેમની રાજકીય કારકિર્દીની વાત કરવામાં આવે તો તેઓ છોટુ વસાવાની અંડરમાં ટ્રેન થયા હતા. પરંતુ હાલ જેવી રીતે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે, ચૈતર વસાવા સામે જે ફરિયાદ વન વિભાગે નોંધાવી છે ત્યારબાદથી તેમની મુશ્કેલીઓ વધી છે અને તેમને જેલવાસ ભોગવવાનો વારો આવ્યો છે. આને લઈને હવે આગામી લોકસભાની ચૂંટણી હવે માથે છે, તેના પડઘમ વાગવાની શરૂઆતો પણ થઈ ચૂકી છે. તમામ જે કાર્યકર્તાઓ છે અલગ અલગ પાર્ટીના, તેઓ પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. પરંતુ જે ભરૂચ સીટ ઉપરથી લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે આ વખતે આમ આદમી પાર્ટીમાં તો એક ટિકિટ કન્ફર્મ છે, એ છે ચૈતર વસાવાની, ને તેઓ જ આ વખતે ચૂંટણી લડવાના છે. એટલે કે આ આત્મવિશ્વાસ જેવી રીતે આમ આદમી પાર્ટી ચૈતર વસાવા ઉપર બતાવી રહી છે, ચૈતર વસાવાની જે રીતે આદિવાસી વિસ્તાર સહિત ભરૂચમાં લોકપ્રિયતા વધી રહી છે, તેના કારણે પણ ક્યાંક ને ક્યાંક આ સીટ છે તેમાં સૌ કોઈની નજર છે. તેને લઈને હવે ચૈતર વસાવા સામે જે ફરિયાદ થઈ હતી ત્યારે તેઓ દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર થયા હતા અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને તેમની સાથે 9 જેટલા આરોપીઓ પણ છે. આ દરમિયાન કેટલાક કાર્યકર્તાઓ, નેતાઓ, આદિવાસી સમાજના આગેવાનો છે તે ચૈતર વસાવાને જેલ મુલાકાતે ગયા હતા. તે દરમિયાન ચૈતર વસાવાએ તેમને એક મેસેજ આપ્યો. તેમણે કહ્યું છે કે તમે લોકો 2024ની લોકસભાની ચૂંટણીના તૈયારીમાં લાગી જાઓ, કેમ કે ચૂંટણી હું લડવાનો છું. અંદર રહું કે બહાર રહું એનાથી મને કોઈ ફરક નથી પડતો ને ચૂંટણી લડીને જ હવે હું શાંત બેસીશ. આ પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે અને સાથે જ જે લોકસભાના ભરૂચના ઇન્ચાર્જ છે તેજસ પટેલ, તેમને મેસેજ આપતા એવું પણ કહ્યું છે કે ભાઈ, તમે બૂથ મેનેજમેન્ટની કાર્યવાહી શરૂ કરી દો, એટલે કે તમામ કાર્યકર્તાઓને, નેતાઓને અત્યારથી જ પ્રચાર પ્રસારમાં લગાવી દો અને ચૈતર વસાવા 2024ની લોકસભાની ચૂંટણી લડશે તે પ્રકારનો મેસેજ છે તેના દ્વારા આપવામાં આવ્યો છે. તેજસ પટેલ શું કહી રહ્યા છે, તેમને ચૈતર વસાવાથી જેલમાંથી શું મેસેજ મળ્યો છે, પહેલા તેમના મોઢે સાંભળી લો.
નમસ્કાર, હું તેજસ પટેલ, નર્મદા જિલ્લા પ્રભારી, આમ આદમી પાર્ટી. દોસ્તો, આવનાર લોકસભાના ઇલેક્શન બાબતે અમારા ડેડિયાપાડાના લોક લાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ સાથે થયેલી વાતચીત મુજબ આવતી લોકસભાનું ઇલેક્શન ચૈતરભાઈ જ્યાં પણ હોય ત્યાંથી એ લડવાના છે અને એમનું કહેવું છે કે આપ તમામ સંગઠનના સાથી મિત્રો પોતપોતાના વિસ્તારમાં એમના પર થયેલા અન્યાય બાબતે લોકોને જાગૃત કરો અને પોતપોતાના વિસ્તારની અંદર સંગઠનને મજબૂત કરો અને બૂથ લેવલની કામગીરી કરીએ. આવનાર ઇલેક્શન આપણે લડવાનું છે અને જીતવાનું પણ છે, તો એ બાબતે આપણે બધા કામ પર લાગી જઈએ અને આવતા ઇલેક્શન ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાડીએ એવી મારી તમામને વિનંતી છે. આભાર, જય હિન્દ.
હાલ જેવી રીતે ચૈતર વસાવા દ્વારા મેસેજ આપવામાં આવ્યો છે અને કોલ આપીને કહી દેવામાં આવ્યું છે કે કાર્યકર્તાઓ પ્રચાર પ્રસારમાં લાગી જાય અને બૂથ મેનેજમેન્ટ જે તમામ રાજકીય પાર્ટી માટે ખૂબ જ મહત્વની વાત હોય છે તેને ધ્યાનમાં રાખીને હવે ભરૂચ લોકસભાની સીટ છે તે જીતવા માટે કાર્યકર્તાઓને મિટિંગો કરવા તેમજ ઠેર ઠેર પ્રચાર પ્રસાર શરૂ કરી દેવા માટે પણ કહેવામાં આવ્યું છે અને એને જ લઈને હવે ભરૂચ લોકસભા સીટ માટે અત્યારથી જ આમ આદમી પાર્ટીએ તૈયારીઓ આદરી દીધી છે અને આગામી સમયમાં કેજરીવાલ છે તે પોતે ગુજરાત આવવાના છે, જેના કારણે ફરી એકવાર રાજનીતિ ગરમાઈ છે અને ભરૂચ લોકસભાની સીટ જે ખૂબ જ મહત્વની છે તેને કેવી રીતે જીતવામાં આમ આદમી પાર્ટી કઈ પ્રકારની વ્યૂહરચના ઘડે છે અને શું સમીકરણો રહેવાના છે તે આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.